મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રને જોડતા ગંભીરા બ્રિજની દુર્ઘટનામાં લોકોના અકાળે મોત નીપજ્યા બાદ રાજ્યના જર્જરિત પુલોની સ્થિતિ ચિંતાનો વિષય બની છે. અરવલ્લી જિલ્લાના મોડાસાથી બાયડ વચ્ચે આવેલો સિત્તેર વર્ષ જૂનો વાત્રક બ્રિજ પણ હવે જર્જરિત હોવાનું ખુદ ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ સ્વીકાર્યું છે. એકસો પચાસ મીટર લાંબો આ પુલ સાંકડો હોવા ઉપરાંત તેની રેલિંગ પણ તૂટેલી હાલતમાં છે અને તેના પરથી રોજના હજારો ભારે વાહનો પસાર થાય છે. ગત ડિસેમ્બરમાં જ ધારાસભ્યએ સ્ટેટના અધિકારીઓના બ્રિજની તપાસ કરવા અને જરૂર જણાય તો સમારકામ કે નવા બ્રિજ બનાવવા અંગે માંગ કરી હતી.
હમણાં જ ગંભીરા બ્રિજની દુર્ઘટના થઈ. એવા ગુજરાતની અંદર જૂના ઘણા બધા બ્રિજો છે અને જે પ્રમાણે મારા મત વિસ્તારની વાત કરું તો હમણાં જ હાલમાં જ એક માલપુર તાલુકાનો એક વાત્રકની ઉપરનો જે બ્રિજ હતો, નદીની ઉપરનો બ્રિજ, એ બ્રિજને સમારકામ ચાલુ છે. સાથે જ વાત્રક હોસ્પિટલ, બાયડથી જતા વાત્રક હોસ્પિટલની બાજુમાં ઓગણીસો ને પંચાવનમાં બનેલો બ્રિજ છે અને એ બ્રિજ પણ જર્જરિત હાલત જેવો છે. એની રજૂઆત પણ મેં યોગ્ય જગ્યાએ કરેલી છે. સાથે જ મેં અહીંના સ્ટેટના અધિકારીને બારમા મહિનામાં જાણ કરી હતી કે ભાઈ, આ બ્રિજની તમે તપાસ કરી લેજો. અને મેં ફરીથી પણ હમણાં ફોન કરીને ત્રણ દિવસ પહેલાં સૂચના આપી છે કે કોઈ ઘટના ના બને તેની ખાસ કાળજી લેવામાં આવે. અને આ વાત્રક બ્રિજ આમ તો જૂનો બ્રિજ છે, પંચોતેર એંસી વર્ષ જૂનો, એટલે એની આજુબાજુમાં જો જરૂરિયાત લાગે તો તાત્કાલિક ધોરણ પર નવા બે બ્રિજ બને અને આ બ્રિજની મરમ્મત કરવાની જરૂર લાગતી હોય કે નવો બનાવવાની જરૂર લાગતી હોય તો ચોક્કસથી બનાવવાની ખૂબ જરૂરિયાત છે. કાં તો એને મરમ્મત કરવો જોઈએ. એની બંને બાજુની જે દિવાલો આવે પુલની, બ્રિજની, એ દિવાલો પણ ખંડિત છે. એટલે મારી રજૂઆત છે તમામ અધિકારીઓને કે એની ખાસ કાળજી લઈ લે. એક જવાબદાર નાગરિક તરીકે હું આપનું ધ્યાન દોરું છું, એવું ના બને કે કોઈ ગંભીર અકસ્માત થાય. એટલે આપ સર્વને વિનંતી કરું છું કે આ તાત્કાલિક ધોરણ પર આ વાત્રકનો જે વાત્રક હોસ્પિટલની બાજુમાં આવેલો જે બ્રિજ છે એની તપાસ કરીને એને જે પણ કાર્યવાહી કરવાની થતી હોય કરે. જરૂર લાગે તો આ રસ્તા પર હેવી વાહનો બંધ કરવાની જરૂર હોય તો હેવી વાહનો પણ બંધ કરવામાં આવે કે જેથી કરીને કોઈની જાનહાનિને નુકસાન ના થાય. મેં પહેલાં જ કીધું, માન્ય મુખ્યમંત્રી શ્રી એમાં ખૂબ કાળજી લે છે, એટલે જ કહું છું આપને, કારણ કે કપડવંજથી લઈને મોડાસાનો જે હાઈવે છે એ હાઈવેને છેલ્લા આઠ મહિનાથી વન વે રાખ્યો છે, સવારે આઠથી લઈને રાતના આઠ વાગ્યા સુધી, એટલે કે ભારે વાહનો એના પરથી પસાર ના થાય. હું એ બાબતમાં માન્ય મુખ્યમંત્રીશ્રીને અભિનંદન એટલે આપું છું, કારણ કે આ હાઈવે પર એટલા બધા મૃત્યુ થતા હતા, યુવાન કોઈનો દીવો ઓલવાયો હશે કોઈ પરિવારના, એવા મૃત્યુ થતા હતા અને એના ભાગરૂપે આજે છેલ્લા છ મહિના દરમિયાન એક પણ મૃત્યુ સવારના આઠથી સાંજના આઠ વાગ્યા સુધીમાં મારા ધ્યાન ઉપર આવ્યું નથી. એટલે કહેવાનો, નાના મોટા એક્સિડન્ટ થયા હશે, એટલે કહેવાનો તાત્પર્ય એ છે કે જરૂરમાં મુખ્યમંત્રીશ્રીએ ભલામણ કરીને કરવાથી તાત્કાલિક અસરથી એ કર્યું છે, એટલે હું એમને વાતને એક આભાર પણ માનું છું. સાથે ફરીથી આ બ્રિજની તપાસ કરવામાં આવે અને એમ લાગે કે આના ઉપર આટલા જ લોડનો કે આટલા જ વજનવાળો ટ્રક જઈ શકે તેમ છે, વાહન જઈ શકે તેમ છે, તો એવી સ્પેશિયલ સૂચના આપવામાં આવે કે આ બ્રિજને ક્યાંય નુકસાન ના જાય અને એવા પ્રકારના જ વાહનો આની ઉપરથી જાય જ્યાં સુધી નવો બ્રિજ ના બને ત્યાં સુધી, તેવી મારી માગણી પણ છે.